પણ એક નાની વાત કરવી છે કે માં ખોડલ જો કૃપા કરે, કુળદેવીની જગદંબાની કૃપા થઈ જાય, એનો નાનો એવો પ્રસંગ. જુનાણાની ગાદી, રાડિયાસના બહેણા, પાટણપતિ એમ કહેવાય પડાવ નાખ્યો છે, હોળ હોળ વરહ થઈ ગયેલા છે યુદ્ધના હો સાહેબ. પણ વાત એ કરવી છે, હાથમું વરહ હાલે, સાત વર્ષ યુદ્ધના પૂરા થઈ ગયેલા, રાડિયાસને સંતાન નહોતું, વીસ રાણીઓ હતા સાહેબ, સંતાન નહોતું, દીકરો નહોતો. અને એક વાક અડધી રાતનો મજર ભાંગ્યો છે અને અમીર ઉમરાવોની સાથે બેઠા છે કે મહારાજ યુદ્ધ સ્તંભનું નામ નથી લેતું, ગુજરાત માલી પાટણપતિ આવ્યા છે, પાછું હટવાનું નામ નથી લેતા. પણ અમારા બધાની એક ઈચ્છા એવી છે કે હજી તમે એક લગ્ન કરી લ્યો અને જુનાણાનો વારસદાર જો કોઈ મળી જાય. સાહેબ એકવીસમાં લગ્ન ધારીમાં પરમાર પરિવારમાં સોમલદે નામની કન્યાને શ્રીફળ નાળિયેર સુંદડી જાય છે, સ્વીકાર્યું છે. ટૂંકી વાત લો, વાત બહુ મોટી છે, પણ સોમલદે જે એમ કહેવાય કે બાપુ ધારી માલી જેથી પસાર થયા અને ધીરે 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 વેલડું એમ કહેવાય જુનાગઢ બાજુ જાતું હતું અને બરોબર શેત્રુજીનો ઢાળ ઉતરવો, એ શેત્રુજી નદીનો ઢાળ ઉતરીને જ્યાં ઢાળ ચડવા જ્યાં વેલડું જાય તો સામે કાંઠે ગળધરા વાળી ખોડલના બહેણા વેલડો ઉભો રહ્યો. સોમલદે ગાડામાંથી નીચે ઉતર્યા, વેલડામાંથી નીચે ઉતર્યા, રથડામાંથી નીચે ઉતર્યા અને આ ખોડલ સામે, માતાઓ ખાસ આ વાત સાંભળે, ખોડલને સામો ખોળો પાથર્યો સોમલદે. હે જગદંબા, હે ખોડિયાર, હું સંસારના સુખ માણવા માટે નથી જાતી, પણ જુનાણાના ધરીએ જે મારા કુળ ઉપર, મારા બાપના કુળ ઉપર જે ભરોસો મૂક્યો છે અને એને શેર માટીની ખોટ છે અને રાનો વંશ રાખવો એ હવે ખોડલ તારી જવાબદારી છે. એનો વંશ વેલો વધારવા માટે જાઉં છું. ખોડિયારને પગે લાગી સોમલદે નીકળી ગયા. સાહેબ હારા દિવસો દેખાણા. અમુક માણસોને ઈર્ષા થઈ કે સોમલદેને પરસુતા થશે, દીકરો થશે તો રાનો વંશ રહી જશે અને કોઈ પણ સંજોગોમાં એને સંતાન ન થવું જોવે, પરસુતા ન થવી જોવે. અને ત્યારે કહેવા ગયો, કોઈ ગિરનારના ગાળામાંથી કોઈ તાંત્રિકને બોલાવ્યા, કોઈ અઘોરીને બોલાવી સાહેબ તાંત્રિકતા કરી, એનું પૂતળું બનાવ્યું અડદનું અને કીધું કે જાવ આ પૂતળાને ધરતીમાં દાટી ગયો, જ્યાં સુધી આ ધરતીમાં પૂતળું રહેશે ત્યાં સુધી સોમલદેને પરસુતા નહીં થાય. શ્રીમતનો તો પ્રસંગ પત્યો સાહેબ, પણ કહેવા ગયો દિન ગણતા માસ ગયા, માથે મહિના માથે મહિના ગલથોલિયા મળ્યા ખાવા. અને ઘટના હકીકત એ છે, નવ વર્ષ થઈ ગયા સાહેબ.
નવ વર્ષ ખાલી પેટ દેખાય છે, શરીર ગળી ગયું છે અને હવે મેણા મારવાનું ચાલુ થયું છે. મહારાજ, અહીંયા સોળમું વર્ષ ચાલે છે, સાંભળજો, યુદ્ધનું સોળમું વર્ષ, નવ વર્ષ એમ કહેવાય સોમલદેના. અને આવીને મહારાજાને મેણા કોઈએ માર્યા, મહારાજ માફ કરજો, આ ક્યાંથી બીમારીનું ઘર લાવ્યા છો ઘરમાં? આપણે જેને ઉજળા પ્રસંગ સમજતા હતા, આ તો પેટમાં કંઈક બીમારી હશે, પેટમાં એવી ગાંઠ હશે, કાંઈ બાકી નવ નવ વર્ષ થોડા થાય. અને આ કેવા હકને આવ્યા કે યુદ્ધ પણ વિરામ લેવાનું નામ નથી લેતું. મહારાજાને મહેલમાં ન રાખો. અત્યાર સુધી સોમલદેને હિંમત હતી સાહેબ, કારણ કે ધણી જ્યાં સુધી ન તરસોડે ને ત્યાં સુધી સ્ત્રીને હિંમત હોય, પણ જ્યારે ધણી તરસોડી મૂકે અને હુકમ છૂટી ગયો કે જાઓ ઉપરકોટના છેલ્લા ખૂણામાં જે કોઈ ઓરડી હોય એ સોમલદેને આપી ગયો રાજમહેલમાંથી અને બહાર કાઢો. અને સાહેબ એક નાની એવી ઝૂંપડી પાણી, ઝૂંપડીની અંદર એક ટમટમિયો દીવો જગે છે. અડધી રાતનો મજર ભાંગ્યો અને ભાંગલ ખાટલી પકડીને સોમલદે બેઠા થયા. અને એની હારે આવેલા હતા દાસી વાલબાઈ નામની વડારણ. એ વાલબાઈને બોલાવીને એટલું કીધું, વાલબાઈ, હા બા, બેટા મારથી પીડા સહન નથી થતી, હવે મારું કીધું કામ કરશો બેટા? અને તેથી સોમલદે જ્યાં વાત કરે અને વાલબાઈ એટલું બોલ્યા, દાસી છે પોતે, એમના વડારણ છે, બા તમારી પીડા મને પણ સહન નથી થતી, હું શું કરું? વજન હોવ તો ઉઠાવી લઉં, આ તો તમારા પણની પીડા છે માં, હું શું કરું? તા કે વાલબાઈ એક કામ તો તું કરી શકે ને. શું? કે હવે લાઈફની વખ ઘોળીને મારું જીવન પૂરું કરું, મને વખ ઘોળી દે, મને અમલ ઘોળી દે. અને બાપુ અમલ ઘોળાણો, તાહળી ભરી અને વાલબાઈ ધ્રુજતા હાથે સોમલદેના હાથમાં આપે છે. હવે સાંભળજો સાહેબ વાત, લ્યો માં, લ્યો આ અમલ, લ્યો આ વખ. પણ હવે વાલબાઈ જો બેનપણી આને કહેવાય કે હે માં સાંભળ, તને આપું તો ખરી, પણ અડધું જો મારી વાહે વધ્યું ન રહેવા દે તો તને ખોડલના સોગંદ છે. ખોડલ કીધું ને ખોડલ યાદ આવ્યા ભાઈઓ. અને સોમલદેના હાથમાં તાહળી મળી ધ્રુજવા, હે ખોડિયાર, ગળધરે પગે લાગીને આવી હતી, હું આપના આશીર્વાદ લઈને આવી હતી અને હું રાનો વહ વધારવા માટે આવી હતી. માં મારે પેટ પીડા, મારો ત્યાગ, હે ખોડિયાર, હે ખોડિયાર, હે ખોડિયાર. અને ત્રીજી વાર બોલ્યું કે હે ખોડિયાર, એમ કરી અને તાહળી જ્યાં હોઠે માંડવા ગયા ને તા તો કાંબીને કડલાના કડાક ધમ કડાક ધમ કરતા એમ કે ભાઈ કડાકા મેળા બોલવા આવીને ખોડિયાર એમ કે તાહળીને ઠપાટ મારી અને વાલબા આઈ દોડીને પગમાં આળોટે છે. અને સોમલદે સામે ખોડિયાર એટલું બોલ્યા, ગાંડી પાંગતે જ ઊભી થઈ, યાદ કરતો આવું ને તોય તારી અમીરાતમાં મને ભૂલી ગઈ હતી, પણ પાંગતે જ ઊભી હતી.
તાહળીનો ઘા થઈ ગયો. ધન્ય છે માં ખોડલ. અરે વાલ વાલબાઈ, તારી રાણીની આ સ્થિતિ, પણ તેથી વાલબાઈને વધારે હરખ છે. શું કામ? સાંભળજો યુવાન મિત્રો, ખાસ કહો, વાલબાઈને શું હરખ છે ખબર? કે આવી એક મહારાણીની સેવા કરીને તોય મને ખોડિયારના સાક્ષાત દર્શન થયા છે. ભલા માણે એની હારે છું, ત્યાં એની ભેગી છું. ધન્ય છે અમારી સોમલદે. હે ખોડિયાર માં, હે ભગવતી, વાલબાઈ કહે છે કે મેં તારું નામ પણ કોઈ દી નહોતું લીધું, પણ મારી મહારાણીએ તમારું નામ લીધું, આજ એને લીધે આજ મને દર્શન થયા. ખોડિયારમાં કહે છે, વાલબાઈ જાઓ, તમારા મહારાજાને કહો અમારી મહારાણીએ દેવના ચક્કર જેવા દીકરાને જન્મ આપ્યો છે. હજી પરસુતા થઈ નથી સાહેબ, સાંભળજો, નવ વર્ષ થઈ ગયેલા છે અને માં ખોડિયાર વાલબાઈને કહે છે કે જાઓ એને કયો, મહારાજાને કયો, રાડિયાસને, કે અમારી મહારાણીએ દેવના ચક્કર જેવા દીકરાને જન્મ આપ્યો છે. અને વાલબાઈ પ્રશ્ન કરે, પણ માં, ત્યારે ખોડિયારે કીધું, હું કહું છું જા વાલબાઈ, હું કહું છું, એ શબ્દ છૂટ્યો. અને બાપુ વાલબાઈએ જે દોટ દીધી હો, અડધીક રાતને ટાણે રાડિયાસને રાજમહેલની સામે આવી ચોકીદારો ચોકદારો ઊભા છે, પહેરેદારો ઊભા છે કે હટી જાઓ, મહારાજાને બોલાવો, મહારાજાને બોલાવો. એ શબ્દ સાંભળ્યો, મહારાજ વાલબાઈનો અવાજ સાંભળી ગયા અને રાજ મહેલમાલી નીચે આવે છે કે વાલબાઈ શું સમાચાર છે? મહારાજા ચિંતા કરવાની જરૂર નથી, કોઈ માઠા સમાચાર નથી. આજ સુધી જુનાણાના મહારાજાના કાને શબ્દ ન સંભળાણો હોય એવા ખુશીના સમાચાર છે. પણ કે જટ વાલબાઈ મને સમાચાર દ્યો. કે સમાચાર એટલા મહારાજ, અમારી મહારાણી સોમલદેએ રાના વંશને જન્મ આપ્યો છે, નવ હોરઠના ધણીને જન્મ આપ્યો છે. તા તો ડોકમાલી મોતીની માળા છૂટી ગઈ. એમ કહેવાય વાલબાઈને આપી છે. રાતની નોબતું મળી વાગવા, ખારક મળી વેચાવા, રાજાને આનંદનો પાર નથી. પણ જેણે પૂતળું દાટ્યું હતું એ બધાને જો પૂતળું હળી તો નહીં ગયું હોય ને, આ દીકરાનો જન્મ થયો કેમ? વિચાર એવો હતો કે જ્યાં સુધી પૂતળું ધરતીમાં હોય ત્યાં સુધી પરસુતા ન થાય. અને અહીંયા નોબત્યું વાગતી સાંભળી એટલે ઓલી ટુકડી બધી ભેગી થઈ અને કીધું કે આપણે જે પૂતળું દાટ્યું હતું હળી તો નહીં ગયો, જો તો ખરા, જ્યાં દાટ્યું હતું ખોદી અને જ્યાં બારું કાઢવું એ પૂતળાનું અહીંયા બારું નીકળવું અને અહીંયા સોમલદને પરસુતા થાવી ભલા માણા. પણ સાંભળજો દોસ્ત, તેથી કોઈ હુયાળ નહોતી ને, તેથી હુયાળ નહોતી એની પાસે. નવઘણનો જન્મ વખતે ખોડિયારની હાજરી હતી સાહેબ, જેણે ભેળિયામાં ઝીલ્યો હોય સીધો. ખમા નવ હોરઠના ધણીને, ખમા નવ હોરઠના ધણીને. સોમલદે લ્યો આ તમારો દીકરો.
ખમા ખોડિયાર, તને લાખ લાખ વંદન ખોડિયાર. માગવા સોમલદે શું આપું? કે માં આનાથી મારે બીજું શું માગવાનું હોય? હવે તો તું કે એ રીતે જીવવાનું છે. માં આનું નામ હું પાડું? આ ખોડિયારને somal de parmar પૂછે છે, માં આનું નામ હું પાડું? સોમલદે આ નવ વર્ષે જન્મ્યા છે ને, અને નવ સોમાહા નીકળી ગયા. સોમાહાનું નામ થાય એક ગણ. ગણ વીતી ગણ વીત છે, ઘણા પડશે ઘાવ. એક સોમાસાને, એક વરહને એક સોમાસાને ગણ કહેવામાં આવે. આ નવ નવ ગણ, નવ નવ સોમાસાની માથે વયા ગયા, એટલે આ દીકરાનું નામ નવઘણ પાડજો સાહેબ. અને સોમલદે બીજું કહું, તારા દીકરાને કહેજે જ્યારે અહીંયા ગાદીએ બેસે તેથી મારી લાપસી કરવાનું ન ભૂલે. ગળધરા જાઓ ત્યારે હાલમાં હજી નવ ગણના ઘોડાના ડાબલાના નિશાન છે બાપ, તેથી લાપસી કરવા આવેલો. અને આ વાત એક વર્ષનો નવઘણ થયો અને રાજ રાડિયાસ પોતાનું મસ્તક ઉતારીને કાગના ખોળામાં આપી દીધું. એ વાલબાઈ જેથી નવઘણને મૂકવા ગઈ ને તેથી દેવાયત બોદરના ઘરેથી આઈ રાણીને હોનબાઈને કહેતા આવ્યા હતા કે આ નવઘણ જવડો થાય, પણ ગાદીએ બેસે ત્યારે લાપસી કરવાનું ન ભૂલે. ઈ એને એટલું કહેતા જજો, મારી માં સોમલદે અગ્નિકુંડમાં પડતા પડતા કહેતા જજો, જોજો મારી ખોડિયારની લાપસી ન ભૂલાય. અને એટલું નહીં, તેથી સોમલદેને કીધેલું કે સોમલદે તારા દીકરાને કહેજે જ્યારે કામ પડે અને કાળીદેવ ચકલી બનીને એના ભાલાની નોક ઉપર ન બેહું તો હું ખોડિયાર ન કહેવાવ ભલા માણા. મારો કહેવાનો અર્થ એ છે, આ હૃદયથી જો હાકલો કરો તો ઢીંગલું સીથરાનું ધૂણવા મળે. આ તો ભરોસાની વાતો છે વાલા. જેને ભરોસો લાગી જાય, જેને વિશ્વાસ લાગી જાય અને ભરોસાથી જે જીવતા હોય એનો દુનિયામાં કોઈ દી મારા બાપ વાળ વાકો ન થાય. બસ જેની સાથે રહીએ ભરોસાથી જઈએ, જેને પૂંજીએ ભરોસાથી પૂંજીએ, અને જેને પગે લાગીએ એને ભરોસાથી પગે લાગીએ, જેને ખંભે હાથ મૂકીએ ભરોસાથી હાથ મૂકીએ. દેખાવ પૂરતું નહીં યાર, દેખાવ ક્યારેક આપણને ટાળી દેશે. ભરોસો આપણને આજ ખાખી બાપુ ઉપર, માં ખોડિયાર ઉપર એવો ભરોસો છે. અને આજે એટલી બધી બહોળી સંખ્યામાં આપ બધા બેઠા છો, ખૂબ આનંદ કરવો છે. આને કેટલો ભરોસો બોલો, આને કેટલો ભરોસો કે મને કોઈ ના જ નહીં પડે સાયલ ઉઠાડવામાં. અને વર્ષોથી હું જોતો આવું, હજી હું નાસા કંપની કદાચ આવે ને તોય સંશોધન ન કરીએ કે આ સાલ્યું કાઢે ક્યાંથી, નાસાનું પાંસ્યું ન આવે.